મજૂરી કરીને પેટીયું રળતા યુવક પર રોડ ક્રોસ કરતા દરમિયાન એસટી બસના ચાલકે ટક્કર મારતા તેનું મોત નીપજ્યું છે. ગુજરાત રાજ્ય પરિવહન નિગમની સવારી હવે સલામત રહી નથી સલામત રહી નથી. અકસ્માતના દાખલાઓ નવસારી જિલ્લામાં ગત વર્ષોમાં વધુ નોંધાયા છે, ત્યારે ફરી એકવાર રફતારનો કહેર જોવા મળી રહ્યો છે. બિલીમોરા બસ સ્ટોપ બસ ડેપોમાંથી નીકળીને નવસારી તરફ જઈ રહેલ બસના ચાલકે ગફલતભરી રીતે બસ હંકારતા એક યુવકને અડફેટે લીધો હતો, જે આ સમગ્ર ઘટના નોંધાઈ છે. નવસારી નજીક આવેલા ડોજી ફળિયા પાસે રાજુભાઈ હળપતિ નામનો પાંત્રીસ વર્ષીય યુવક રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે દરમિયાન પૂર ઝડપે આવેલી એસટી બસના ડ્રાઈવરે તેને અડફેટે લીધો હતો અને ટાયરના પાછલા ભાગે આવી જતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેનું કરુણ મોત થયું હતું. ઘટનાની જાણ થતાં નવસારી ગ્રામ્ય પોલીસને કરવામાં આવતા ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકમાં આરોપીની ધરપકડ કરી મોટર વ્હીકલ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સમગ્ર મામલાને લઈને નવસારી એસટી ડેપો વલસાડ વિભાગ દ્વારા પણ ડ્રાઈવર વિરુદ્ધ ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી પણ શરૂ કરવામાં આવી છે.